નમસ્કાર, DehgamCity YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા વીડિયો જાણવા, ન્યૂઝ સમાચાર વીડિયો જોવા મળશે. ચાલો વિડીયોને શરૂ કરીએ. દહેગામ તાલુકામાં સાંપા ગામમાં ત્રણ યુવકો ડૂબ્યા. બપોરે દારૂની મહેફિલ માણી પીપળીયા તળાવમાં કિનારે જમવા બેઠા હતા. તળાવમાં નાહવા જતા બે ભાઈઓ સહિત ત્રણ મિત્રોના મોત. બે ભાઈઓ તળાવમાં નાહવા પડતા ડૂબવા લાગ્યા હતા, જેને બચાવવા ત્રીજો ભાઈ પણ ડૂબ્યો. પોલીસે અકસ્માત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દહેગામ તાલુકામાં સાંપા ગામમાં અહમદપુરા તરફ જતા પીપળીયા તળાવ બે સગા ભાઈઓ સહિત ત્રણ મિત્રો ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. દહેગામ રખિયાલ પોલીસે તપાસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની જાણ થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. તરવૈયાની મદદથી લાશને બહાર કાઢવાની હતી. બે મિત્રો નાહવા પડ્યાની સમગ્ર ઘટના ઘટી. બપોર બાદ દારૂની મહેફિલ માણી સાંજે દરિયા તળાવના કિનારે જમવા ભેગા થયા હતા. અમારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને વિડીયોને શેર કરજો. નમસ્કાર.